ઇન્ટરનલ પરીક્ષામાં ફેલ થવાથી અસાઇનમેન્ટ સમયસર ન જમા કરાવી શકતાના કારણે યુનિવર્સિટીની પરીક્ષા નહીં આપી શકે તેવી જાણ થતાં એક વિદ્યાર્થી દ્વારા યુનિવર્સિટીના લો ફેકલ્ટીમાં વિદ્યાર્થીએ ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. વેસુ સુમન સેલ પાણીની ટાંકી પાસે વેસુ ગામ ખાતે રહેતી 17 વર્ષીય ઉર્વી જગદીશભાઈ પરાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં લો ફેકલ્ટીમાં બીકોમ એલએલબી ઇન્ટિગ્રેટેડ કોર્સમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરતી. ઇન્ટરનલ પરીક્ષામાં ઉર્વી નાપાસ થઈ હતી. તેઓએ તે અસાઇનમેન્ટ જમા કરાવ્યું ન હતું, જેમાં યુનિવર્સિટીને ઇન્ટરનલ પરીક્ષામાં નાપાસ થયા હોય અને એસાઇનમેન્ટ જમા ન કરાવ્યું હોય તેવા વિદ્યાર્થીઓના નામ સાથેની યાદી જાહેર કરી હતી. આ વિદ્યાર્થીએ યુનિવર્સિટીની પરીક્ષામાંથી બાકાત રાખ્યા હતા, જેમાં ઉર્વીનું નામ પણ હતું. યુનિવર્સિટીમાં ડિટેઇન કરી હોવાની જાણ થતાં ઉર્વી શનિવારે યુનિવર્સિટીમાં ગઈ હતી, પરંતુ રજૂઆતો કરી હતી, પરંતુ તેની રજૂઆતને ધ્યાનમાં ન લેતા આખરે તે ડિપ્રેશનમાં આવી ગઈ હતી. ત્યારબાદ રવિવારે બપોરે તેણે પોતાના ઘરમાં ફાંસો ખાઈ લીધો હતો. આ દરમિયાન તેના પિતા ત્યાં પહોંચી જતા ત્યાં તેને નીચે ઉતારીને તાબડતોડ સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી દીધી હતી. બનાવની જાણ થતાં ઉમરા પોલીસે સિવિલ હોસ્પિટલ દોડી ગઈ હતી અને આ કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ સંદર્ભે ઉમરા પોલીસે અકસ્માતમાં મોતની નોંધ કરી હતી. વધુ તપાસ ધરી તો તેના પિતા પાલિકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવે છે, જ્યારે તેની માતા ખાનગી હોસ્પિટલમાં નર્સિંગનું કામ કરે છે. તો ઉર્વીના પિતા જગદીશ પરાતે જણાવ્યું હતું કે મારી છોકરી મેડિકલ સર્ટિફિકેટ અને એસાઇનમેન્ટ લઈને મેડમ પાસે ગઈ હતી, પણ મેડમે લીધું ન હતું. તેમણે કહ્યું હતું કે મેડમે એસાઇનમેન્ટ લીધું ન હતું એટલે એ બાબતે તે થોડી ડિપ્રેશનમાં હોય તેવું જણાવ્યું હતું. આજે બપોરે હું હોલમાં બેઠો હતો ત્યારે અવાજ આવ્યો હતો કે હું રૂમમાં દોડી ગયો હતો. ઉર્વીએ ફાંસી ખાઈ લીધી હતી તો મેં તરત જ નીચે ઉતારી દીધી અને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા. ઉર્વીને આ બાબતને શનિવારે તેના સિનિયર મિત્રો પાસેથી મદદ માંગી હતી અને એક વિદ્યાર્થીનું નામ આપવાની શરતે જણાવ્યું હતું કે તેઓ મેસેજ કરીને ઉર્વીને જણાવ્યું હતું કે મેડમ માનતા નથી, મારી પરીક્ષા આપવી છે, પરંતુ તેને મદદ થઈ શકે તેમ ન હતું. અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઉર્વી સહિત કુલ 7 વિદ્યાર્થીઓને ઇન્ટરનલમાં નાપાસ થયાના કારણે પરીક્ષા ન અપાતા અટકાવ્યા હતા, પરંતુ ઉર્વી વધુ સંવેદનશીલ હોવાથી સહન કરી શક્યો નથી. તો કુલપતિ ડોક્ટર શિવેન્દ્ર ગુપ્તાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ પણ આ સાંભળીને આઘાત લાગ્યો છે. તો આ બાબત મારા સુધી પહોંચી જ ન હતી અને વિદ્યાર્થીઓ પરીક્ષા બાબતે તણાવમાં ન આવે તે માટે યુનિવર્સિટી ઘણા પગલાં લીધા છે, પણ આ બાબતે તપાસ થઈ છે. Bureau report, Surat.